નાથદ્વારાના અંદર શ્રીનાથજી બાબાને ઘૈયા ભોગ આવે છે. તમે ગ્વાલના દર્શન કર્યા છે ને બધાએ? તો ગ્વાલના દર્શન પહેલા શ્રીનાથજીને શું ભોગ આવે? ઘૈયા ભોગ આવે. એ ઘૈયાના અંદર શું થાય? એમાં ઠાકોરજીના આગળ એક ટેરો હોય, ટેરાના બહાર સુંદર મોટો ચાંદીનો ઘડો હોય. ચાંદીના ઘડામાં પંચોતેર ટકા દૂધ ભરેલું હોય અને પચીસ ટકા એમાં ઝાગ હોય. પછી સુંદર ચાંદીનો એક ડબરો હોય અને એમાં મુખિયાજી દ્વારા દૂધ રેડવામાં આવે. સુંદર એમાં લગભગ fifty percent milk, fifty percent ઝાગ. અને એ ડબરો લઈને અમે ટેરાના અંદર જઈએ. એ વખતે અમારા અને શ્રીનાથજી સિવાય બીજું કોઈ ના હોય. તમે બધા ભોગ ધરતા હશો, પણ તમે ભોગ ધરો ત્યારે શું કરો? ટેરો લઈ લો, પછી બહાર જતા રહીએ, પછી આપણે ટેરો ખોલીએ અને પ્રસાદને ગ્રહણ કરીએ. પરંતુ આ જે ભગવાનને ઘૈયા ભોગ આવે છે એમાં ટેરો નથી લેવાતો. उसमें हमारी आंख की पलकें ही ટેરા का काम करती है. એ સુંદર ડબરો લઈને ધીરે ધીરે શ્રીનાથજી બાબાના મુખારવિંદ સુધી પહોંચીએ અને ભગવાનના મુખારવિંદના આગળ એ ડબરો મૂકવામાં આવે. સુંદર શ્રીનાથજી બાબા મુસ્કુરાતા હોય, નેત્ર એમના ઝૂકેલા હોય, જેમ એમના નેત્ર એ દુગ્ધ તરફ છે. ભગવાનના અધરોષ્ઠ સુધી એ લગાડવામાં આવે. બે સેકન્ડ માટે અમારી આંખોની પલકો બંધ થાય. એવો સુંદર ભાવ છે કે ભગવાન ગટગટ કરતા દૂધને આરોગી રહ્યા છે. ફરી ડબરો લઈને બહાર જઈએ, એને પ્રસાદી તપેલામાં ઠાલવીએ, નવો ડબરો લઈએ, ફરી ભગવાનના મુખારવિંદ સુધી લઈ જઈએ. એક બાજુ ભગવાન ગટગટ કરતા કરતા એ દુગ્ધનું પાન કરી રહ્યા છે અને બીજી બાજુ બે આંખોની પલકને બંધ કરીને ભગવાનના સ્વરૂપામૃતનું પાન થઈ રહ્યું છે. એક બાજુ ભગવાન એ ભક્તના ભાવનું પાન કરે છે, બીજી બાજુ ભક્ત એ ભગવાનના સ્વરૂપનું પાન કરે છે. આ રીતે બે ક્ષણ માટે નેત્ર બંધ કરીને ફરી નેત્ર ખોલવા, નેત્ર બંધ કરીને ફરી નેત્ર ખોલવા, એ ભગવાનના સુંદર સ્વરૂપામૃતનું પાન છે. એ જ સ્વરૂપને આપણા હૃદયના અંદર વસાવીને અનવસરના અંદર આપણે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ એનું જ્યારે આપણે રટન કરીએ છીએ, જાપ કરીએ છીએ, ત્યારે એ જ સ્વરૂપ આપણા મનના અંદર સમાઈ જતું હોય છે. તો આંખોં સે ભગવાન કો પીના, ઉસી કા નામ દર્શન હૈ. और कर्ण के माध्यम से भगवान को अपने हृदय में पधराना, उसी का नाम कथामृत का पान है।
એ ભગવાનની સુંદર કથાનું રસપાન કરવા માટે આપણે બધા જ અહીંયા ભેગા થયા છે. ભગવાનને આપણા હૃદયના અંદર પધરાવવા માટે આપણે ભેગા થયા છે. શ્રીનાથજી બાબા તો તમને બોલાવી રહ્યા છે. કેવું સુંદર સ્વરૂપ છે ને અમારા શ્રીનાથજીનું. એક હાથ આમ ઊંચેથી બોલાવે છે, આમ નથી બોલાવતા. આમ બોલાવે ને તો કંઈક સ્વાર્થ હોય તમને, આવ લે ને જા, કારણ કે આ એક્શનમાં જ જા છે. જુઓ, Come go, come go, come go, come go. ભગવાન કંઈક કામથી તમને નથી બોલાવતા કે તમારા કામ માટે ભગવાન તમને નથી બોલાવતા. ભગવાન તો આમ હાથ કરે છે, ચાલો મારા સાથે, come with me. Come and go નો સિદ્ધાંત શ્રીનાથજી નથી આપતા, કમ વિથ મી નો સિદ્ધાંત શ્રીનાથજી આપે છે. મેરે સાથ ચલો, मैं तुम्हें ले जाने के लिए आया हूं, मेरे गोलोक धाम को प्राप्त करवाने के लिए आया हूं। मैं मेरे भक्ति का सुंदर रसात्मक भाव तुम्हारे हृदय के अंदर जागृत करने के लिए आया हूं। इसलिए नेत्र झुकाकर भगवान कहते हैं, हे ધક્કા મુક્કીના અંદર ફસાયેલો મારા મનુષ્ય, એ સંસારની ઉતાર ચઢાવના અંદર ફસાયેલો મારા મનુષ્ય, આ સંસાર શું છે? એ આ જ ધક્કા મુક્કી છે. કોઈક વાર તું આમ જાય છે, કોઈક વાર તું આમ જાય છે, કોઈક વાર તારા મનનું પેન્ડુલમ સુખમાં જાય છે, કોઈક વાર દુઃખમાં જાય છે, કોઈક વાર હાડમારી થાય છે. આ સંસાર એ આ જ ધક્કા મુક્કી છે. સંસારના અંદર આજે સુખ છે તો કાલે દુઃખ છે. એક ઈચ્છા પૂરી થાય છે તો સુખ મળે છે, નથી થતી તો દુઃખ મળે છે. આ જ સંસારના ઉતાર ચઢાવના અંદર હે મારા મનુષ્ય, તું ભટકી રહ્યો છે જન્મો જન્મ સુધી. આવો તારા જાતનું સમર્પણ મારા ચરણારવિંદોના અંદર કરી લે. તારું મનનું સમર્પણ મારા ચરણારવિંદોના અંદર કર, તારા અહંકારનું સમર્પણ મારા ચરણારવિંદોના અંદર કર, અને મારી ભક્તિના માધ્યમથી હું તને લઈ જવા માટે આવ્યો છું. इसलिए શ્રીનાથજી હમેં બુલા રહે. મહાત્મા જ્ઞાન વગર શ્રદ્ધા ઉત્પન્ન થતી નથી. એટલે જ કહેવાય એવું મનોવિજ્ઞાનના અંદર એક્સટર્નલ રિયાલિટી, ઇન્ટરનલ રિયાલિટી અને ટ્રાન્સેન્ડેન્ટલ રિયાલિટી, આ ત્રણ પ્રકારની રિયાલિટીઝ છે લાઈફના અંદર. પહેલું એક્સટર્નલ રિયાલિટી, તમારા સામે જે જુઓ છો અને એને જોયા પછી તમારા ઇન્ટરનલ માઇન્ડના અંદર જે થોટ્સ પ્રગટ થાય છે એને કહેવાય ઇન્ટરનલ રિયાલિટી. જરૂરી નથી કે જે વસ્તુ તમને સામે દેખાય એને તમે પોઝિટિવલી જ વિચારો, અને જરૂરી નથી કે જે સામે દેખાય એને તમે નેગેટિવલી જ વિચારો. ઘણીવાર આપણે સામે કંઈક જોતા હોય અને વિચારો કંઈક આવતા હોય, એમાં ઘણી બધી વાર મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય છે. હોય કંઈક અને માનીએ કંઈક. આપણા પોતાના અસમ્પશન્સ, આપણા પોતાના પરસેપ્શન્સ, આપણું પોતાનું એક વર્લ્ડ છે, આપણી પોતાની એક દુનિયા છે, આપણા થોટ્સનો એક દાયરો છે, એ દાયરાથી એ થોટ્સ આગળ જઈ શકતા જ નથી. તો એક્સટર્નલ રિયાલિટી, ઇન્ટરનલ રિયાલિટી.
એકવાર ગુજરાતી ભાઈ અને ચાઇનીઝ ભાઈનું મિલન થયું. એટલે ગુજરાતીઓ પાછા પોતાની જાતને બહુ સ્માર્ટ માને, આમ પણ હોય જ છે અને માને એમાં કંઈ ખોટું નથી. તો ગુજરાતી ભાઈ ને ચાઇનીઝ ભાઈનું મિલન થયું. કોઈ બહુ મોટો અવોર્ડ ફંક્શન હતો અને ગુજરાતી ભાઈ પણ આમ સરસ ટાઈ સૂટ વૂટ પહેરીને, ચાઇનીઝ ભાઈ બાજુમાં બેઠેલા, ડાઇનિંગ ટેબલો બધા ગોઠવેલા. એટલે ગુજરાતી ભાઈ અને ચાઇનીઝ ભાઈ બાજુ બાજુ બેઠા. આપણા ગુજરાતી વિચાર કરે, આને શું અંગ્રેજી આવડે, આ ચાઇનીઝને શું ઇંગ્લિશ આવડે, આ બધા ચૂચા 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 કરતા હોય, લાવ થોડુંક એના સામે હું ઝાડું. ઘણી વાર શું થાય છે કે થોડીક ઘણી આવડતી હોય તો ઝાડવાની મજા આવે, લાવ ઝાડું. એટલે ચાઇનીઝ પેલો જમતો હતો તે ગુજરાતી પાછું એની મશ્કરી કરતા એને પૂછવા લાગ્યો, you like ricey ricey, you like ricey? એટલે પેલા અવાજ ના કર્યો, પણ માથું નમાવ્યું. પછી પાછું પેલો જમવામાં બિઝી થઈ, you like spicy spicy, you like my voicey voicey? હવે પેલા અવોર્ડ સમારંભના અંદર આને જ કંઈ બહુ મોટો અવોર્ડ મળવાનો હતો, એટલે એનું નામ અનાઉન્સ થયું. એટલે ડિનર ટેબલ છોડીને ભાઈ સાહેબ સીધા સ્ટેજ પર ગયા અને સ્ટેજ પર અવોર્ડ લઈને જે કડકડાટ ઇંગ્લિશના અંદર એમને સ્પીચ આપી, પેલો ગુજરાતી ભાઈની આંખ ખુલીની ખુલી રહી ગઈ, આટલું સારું ઇંગ્લિશ જાણે છે. પછી પેલો ચાઇનીઝ આવીને ડાઇનિંગ ટેબલ પર બેઠો, ગુજરાતીને પૂછે, you like my સ્પીચી? પછી એને મહાત્મા જ્ઞાન થયું કે આને જેવો તેવો હું સમજતો તો આ તો બહુ મહાન વિભૂતિ છે. ગુજરાતી ભાઈઓની વાત ક્યાં ભાઈ, ગુજરાતી ભાઈની એક મેન્ટાલિટી હોય છે, જ્યારે મહાત્મ જ્ઞાન થઈ જાય, મહાત્મ જ્ઞાન ન થયું હોય જ્યાં સુધી એમને ત્યાં સુધી કોઈ ગાંઠે નહીં, પૂછે નહીં. મહાત્મ જ્ઞાન ન થયું હોય ત્યાં સુધી ગાંઠે નહીં, પણ મહાત્મ જ્ઞાન થઈ જાય પછી પેલો એને ગાંઠે નહીં, એને ચાલે નહીં. મહાત્મા જ્ઞાન થયા પછી પેલો એને ગાંઠે નહીં, એને ચાલે નહીં. એ ગુજરાતી ભાઈ જતા ફ્લાઇટમાં અને બાજુમાં એક શ્યામબેન બેઠેલા. આખી ફ્લાઇટમાં એના સામે જોયું નથી ભાઈ સાહેબે, આખી ફ્લાઇટમાં. પછી જ્યારે ફ્લાઇટ લેન્ડ થઈ તો રિસીવિંગના અંદર હજારોની તાદાદમાં લોકો ઓટોગ્રાફ લેવા માટે. એ ગુજરાતી ભાઈ એકદમ હેપતાઈ ગયો કે આટલી બધી આને જોવા માટે ભીડ આવી છે, આમાં તેવું શું કરામત છે, આમાં તેવો કયો ગુણ છે? એટલે એને હજી ઇન્ક્વિઝિટિવનેસ થઈ, let me see, let me check. એટલે પછી પેલા બધા લોકો કહેવા લાગ્યા, તમને શું ખબર, આફ્રિકાની સૌથી નંબર વન હિરોઈન છે અને જોવા માટે અહીંયાના લોકો તરસી જતા હોય છે. ગુજરાતી ભાઈને તો મારા બાજુમાં બેઠેલી તો મેં એનો ઓટોગ્રાફ લીધું નહીં. પછી ગુજરાતી ભાઈથી રેવાય, દોડતો દોડતો ગયો, ભીડના અંદર ધક્કા મુક્કી કરી, યાદ છે તમારા બાજુમાં બેઠેલો, યાદ છે તમારા? મહાત્મા જ્ઞાન થયા પછી પેલા એને ગાંઠે નહીં, આને ના ચાલે. પણ જ્યાં સુધી ઇમ્પોર્ટન્સ ખબર નથી પડતી કોઈ વસ્તુનું, ત્યાં સુધી આપણે શ્રદ્ધાને વિકસિત કરી શકતા નથી. તો એક છે આપણને જે એક્સટર્નલ રિયાલિટી દેખાય છે એ ખાલી જોયું આપણે, અને એના માધ્યમથી આપણા અંદર ઇન્ટરનલી બધા થોટ્સ પ્રોડ્યુસ થવા લાગ્યા, અને એ થોટ્સ એ આપણી ઇન્ટરનલ રિયાલિટી છે. પણ એવું નહીં માનતા કે that is the ultimate truth which you have known. External રિયાલિટીના અંદર નાથદ્વારામાં લોકો જાય અને પહેલી વાર ગયો હોય અને જોર જોરથી ધક્કા મુક્કી થઈ હોય અને એક ધક્કે અંદર ગયો હોય અને બીજે ધક્કે બહાર નીકળ્યો હોય અને બધા લોકો પૂછવા આવે કેવા દર્શન થયા? અરે ભગવાનના દર્શન તો શું, તું મારા દર્શન કર, કપડાના ઠેકાણા નથી, શૃંગારના ઠેકાણા નથી, વાળના ઠેકાણા નથી, તું મારા દર્શન કર. એક્સટર્નલ રિયાલિટીના અંદર કદાચ એવું દેખાતું હોય, ઇન્ટરનલ રિયાલિટીના અંદર કદાચ આપણને ખોટું ટ્રુથ ખબર પડતી હોય, પણ ટ્રાન્સેન્ડેન્ટલ રિયાલિટી જ્યારે આપણને ખબર પડે છે, મહાત્મા જ્ઞાન થાય છે, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે it was just my perception. આ કેવલ મારું એક ધારણા હતી, અસમ્પશન હતું. ધક્કામુક્કી ખૂબ થતી હોય નાથદ્વારા દર્શન કરવા લોકો જાય, અને પછી ઘણીવાર શું છે, એવી એક ઢબ પડી જતી હોય, પછી દર્શન કરવા ગયા હોય અને કોઈક વાર જરાય ભીડ ના હોય તો ઘરે આવીને પૂછે પેલા કેવા થયા દર્શન, આજે ભીડ જ નથી. ભીડ હોય તો તને તકલીફ, ભીડ ના હોય તો તને તકલીફ, તારી તકલીફ શું છે? ભીડ ના હોય તો તકલીફ, આજે ભીડ જ નથી યાર, બહુ સરસ, પણ દર્શન થયા કે નહીં એ ના બોલે, ભીડ જ નથી. એટલે હજી પાછો આજુબાજુ ધ્યાન દેતો, કોઈ આવી ના જાય, કોઈ ધક્કો ના વાગી જાય. દર્શન કરતી વખતે ભગવાનનો ભાવ જો હૃદયમાં હશે તો દર્શન કરવાની બહુ મજા આવશે. પણ આપણે આપણા ઇન્ટરનલ થોટ્સને ઘણીવાર સ્થિર કરી શકતા નથી. સ્મોલ સ્મોલ થિંગ્સ આપણને હર્ટ કરી દે છે, દુખી કરી દે છે, ઝીણી ઝીણી વસ્તુ આપણને નિરાશ કરી દે છે. એકવાર એક ગુરુજી બહુ બધા શિષ્યો ભેગા હતા અને પ્રવચન આપતા હતા, અને આ ગુરુજીનો એક સ્વભાવ હતો કે જ્યારે પ્રવચન આપે ને એમને કોઈક એવો બહુ જિજ્ઞાસુ વ્યક્તિ ભલે પાછળ પણ દૂરથી દેખાય તો એમને એ પાછળથી આગળ બોલાવે, અને એવું કહેવામાં આવતું હતું કે એક બહુ મોટો ઓનર કહેવાય જો ગુરુજી તમને આમ પોઈન્ટ આઉટ કરીને આગળ બોલાવે તો.
પણ આ સ્વભાવ જે જાણતા હોય એ જ આને સમજી શકે. એક નવો શિષ્ય આવ્યો અને નવા શિષ્યને આ ગુરુજીનો સ્વભાવ ખબર નથી, પાછળ બેઠેલો. એટલે ગુરુજીએ પોઈન્ટ આઉટ કરીને એને આગળ બેસાડ્યો. હવે આગળ જ્યારે એને બેસાડ્યો ત્યારે એકદમ આમ અપસેટ, દુખી દુખી, મોઢું આમ ગુસ્સાવાળું. ગુરુજીએ કીધું, ભાઈ તને શું તકલીફ છે, તું આટલો ગુસ્સામાં કેમ છે? ત્યારે પેલો કહેવા લાગ્યો, આઈ એમ વેરી અપસેટ, હું પાછળ બેઠેલો ને તમે મને આગળ બોલાવ્યા, you insulted me Guruji, you insulted me. ત્યારે ગુરુજી હસવા લાગ્યા, અરે મારી તો સારી ભાવના હતી કે તને પાછળથી હું આગળ લાવું, મારા મનમાં એવું કોઈ તને ઇન્સલ્ટ કરવાનો ભાવ નહોતો. શું મેં તને કંઈ સ્કોલ્ડ કર્યું? મેં તને કંઈક અપશબ્દો કીધા? પાછળથી તને મેં આગળ બોલાવ્યો, એ તો બહુ સારી વાત છે. પછી બાજુમાં શિષ્ય બોલ્યો, એ ચૂપ થા, આ તારા માટે બહુ મોટું ઓનર કહેવાય. ગુરુજી બધાને પાછળથી આગળ નથી બોલાવતા અને તને પાછળથી આગળ બોલાવ્યું હોય, it is a great honour for you. એક વ્યક્તિ એને ઓનરના રૂપમાં લે છે, એક વ્યક્તિ એને ઇન્સલ્ટના રૂપમાં લે છે. એક્સટર્નલ જે વસ્તુ છે that remains the same, પણ ઇન્ટરનલી તમે એને ડિફરન્ટ થોટ્સથી લેતા હો છો અને ઇન્ટરનલ રિયાલિટી જ એ આપણા જીવનના અંદર સુખ અને દુઃખનું કારણ બને છે. પરંતુ એના ઉપર ઉઠીને જ્યારે મહાત્મ જ્ઞાન થાય છે, જ્યારે આપણને સાચું જ્ઞાન થાય છે, ત્યારે આપણે આકાશ બની જતા હોઈએ છીએ. અને જેમ આકાશના અંદર વાદળાઓ આવે અને જાય, એમ આપણા આકાશમાં પણ અમુક નેગેટિવ વાદળા આવતા હોય છે, અમુક પોઝિટિવ વાદળા આવતા હોય છે. એ વાદળાઓના આપણે દર્શન કરતા હોઈએ છીએ. મહાત્મ જ્ઞાનથી આપણા અંદર એ દૃષ્ટાભાવ આવી જતો હોય છે. આપણા સામે થોટ્સ આવતા જતા રહે. Something coming or something going should not disturb the stability of your mind. તમે એને તમારા સામે જોતા જાઓ છો, તમને ક્યારે પણ કશામાં ખરાબી દેખાતી નથી, કારણ કે તમે રાતને રાતના રૂપે લો છો, દિવસને દિવસના રૂપે લો છો. રાત્રિના અંદર ચંદ્રમાનો આનંદ લો છો તો દિવસના અંદર સૂર્યના પ્રકાશનો આનંદ લો છો. એ ભરેલા વાદળા હોય કે સફેદ વાદળા હોય, એ તમને ક્યારે પણ અસર કરતા નથી, કારણ કે તમારા અંદર મહાત્મ જ્ઞાન થઈ ગયું છે. શ્રીનાથજીના દર્શન મહાત્મ જ્ઞાનથી કરશો તો ભીડ તરફ નજર નહીં જાય, વાદળા તરફ નજર નહીં જાય, કદાચ ગંદકી તરફ નજર નહીં જાય, ધક્કા મુક્કી તરફ નજર નહીં જાય, કારણ કે તમારી નજર એ કેવલ શ્રીનાથજી પર સ્થિર છે. પછી ધક્કો વાગશે ને એમાંય કંઈક ને કંઈક આનંદ મળશે, ક્યાંક ને ક્યાંક કષ્ટ પડશે એમાંય કંઈક ને કંઈક આનંદ મળશે, કારણ કે તમે એનાથી ઉપર ઉઠ્યા. વિવેક જ્યારે જાગૃત થાય છે જ્ઞાનના માધ્યમથી, જેમ દૂધ અને પાણી ભેગા હોય અને હંસના અંદર એ શક્તિ છે કે બંનેને છૂટા પાડી શકીએ, એમ વિવેક બુદ્ધિ જ્યારે જાગૃત થાય છે વ્યક્તિના અંદર, ત્યારે સારાને ખરાબીને એને જાણ થાય છે અને એમાંથી એ ઉપર ઉઠી જતો હોય છે. ઉસકો આનંદ કી અનુભૂતિ હોતી. મહાત્મ જ્ઞાનપૂર્વક ભગવાન કે દર્શન હોને ચાહીએ, શ્રદ્ધાપૂર્વક ભગવાન કે દર્શન હોને ચાહીએ. આ બધી જગ્યાએ આપણું મગજ જાય, ધ્યાન જાય, એ આપણને વિક્ષેપિત કરતું હોય છે. તો હૃદય में भगवान का रस भर के जब आप भगवान के સુંદર દર્શન કરને જાઓગે, મહાત્મ જ્ઞાનને જાગૃત કરીને, કથાના માધ્યમથી શ્રીનાથજીને હૃદયના અંદર પધરાવીને જ્યારે તમે દર્શન કરવા જાઓ, પછી જુઓ તમને કેવો આનંદ આવે છે.